સુરતના જહાગીરપુરાના મોરા ભાગળ વિસ્તારમાં એક પરિવારના ચાર લોકો રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં. આ ઘટનાથી સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાંચમા માળે ફ્લેટમાં ચાર લોકો રહેતા હતા, જેમાં ત્રણ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. તમામની ઉંમર પંચાવનથી સાઠ વર્ષની છે. રાત્રે જમ્યા બાદ ચારે સૂતા હતા અને સવારે ઉઠ્યા જ નહીં અને મૃત હાલતમાં મળી આવ્યા છે. ચારેયના મોત હાલ શંકાસ્પદ માનવામાં આવી રહ્યા છે.
છે કે હાલમાં એમનું કેવી રીતે મોત થયેલ છે એ બાબતે હજુ હાલમાં આપણને કોઈ બાબતની માહિતી મળી નથી. એમ એમાં એમને કોઈ પોઈઝનિંગ છે કે એમને સુસાઇડ કર્યું છે કે શું છે ખરેખર. આપણે એફએસએલના ટીમ બોલાવી છે, વિડીયોગ્રાફર બોલાવ્યા છે, આપણે બીજી બધી ટીમોને બોલાવી છે એમ. એટલે એકવાર આપણને કંઈક જો પ્રાથમિક માહિતી મળે તો પછી હું તમને આપી શકું. આપણે હાલમાં તો ચાર માણસોના મરણ થયેલ છે. એમાં જે એ વિગત જે છે એ પણ હાલમાં હજુ લેવાનું ચાલુ છે. એમાં એમના મુકેશભાઈ છે, એમનો બાબો છે, એ અહીંયા ઈ એકસો આ નંબરમાં રહે છે મકાનમાં, એમ ઈ એકસો એકમાં રહે છે એમ મુકેશભાઈ છે એમ. આ મકાન જે છે એમાં એના મધર, એનો નાનો ભાઈ અને એના વાઈફ, આ ત્રણ માણસો રહે છે. આપણે એમ પરિસ્થિતિમાં તો હાલમાં જે ચાર ઈસમો જે છે, ચાર વ્યક્તિઓ એ મૃત હાલતમાં છે. જે રીતે અત્યારમાં જે છે માનો કે અત્યારમાં તો હું આવ્યો ત્યારે આ પ્રમાણે છે, હું તપાસ કરું ત્યારે મને કદાચ સાચો ખ્યાલ આવે ખરેખર એમ કે આની અગાઉ કંઈ બીજી કોઈ સિચ્યુએશન હતી કે કેમ ખરેખર એમ. હાલના તબક્કે હજુ તો જ્યાં આપણે પ્રાથમિક તપાસ ચાલી રહી છે, એટલે હાલના તબક્કે આપણે કંઈ પણ કહેવું એ બહુ થોડું વહેલું કહેવાશે ખરેખર. આપણે તપાસ કરીએ છીએ, આપણે વિડીયોગ્રાફી કરી અને આખા ઘરનું સર્ચ કરીશું અને એમાં પણ આપણે કંઈ મળી આવે છે કે કંઈ કોઈ લખાણ કે કંઈ પણ આપણે એમ એ બાબતે આપણે વિડીયોગ્રાફી કરીને સર્ચ કરીશું. આપણે એમને નહીં સર્ચ કરીએ, એમ વિડીયોગ્રાફી કરીને સર્ચ કરીશું આપણે એમ. એટલે વિડીયોગ્રાફર પણ આવે છે, એફએસએલની ટીમ પણ આવે છે, આ બધા સેમ્પલ પણ લેવડાવવાના છે એમના, બરાબર. આટલી વિગત છે પ્રાથમિક આપનો.
ઘટનામાં તો મને બહુ ચોક્કસ ખબર નથી. મારા ભત્રીજીનો ફોન આવેલો, હું અહીંયા આવેલો હતો કે આવા ચાર જણનું મૃત્યુ થઈ ગયું. શું થયું છે કારણ તો ખબર નથી. અત્યારે પોઈઝન થઈ ગયું છે રાતે જમેલા પછી. હવે રિપોર્ટ આવ્યા પછી ખ્યાલ આવે કે શું થયું છે. એમાં એક મારા ભાભી થાય છે અને બે એમની બેન છે ને એક એમના બનેવી છે. બધાની લગભગ સમજો ને સાહીઠની ઉપર, પચાસની ઉપર છે. ના, ફૂડ પોઈઝન છે. આત્મહત્યા કોઈ નહીં કરે છે. મહેમાન લોકો સાથે તો નહીં જ કરી શકે. ઘરના વ્યક્તિ હોય તો કદાચ આત્મહત્યા કરી શકે, તકલીફ પડી હોય તો. મને હમણાં લગભગ દસ વાગ્યાની આસપાસ ખબર પડી.
આજ રોજ સવારના નવ વાગ્યાની આસપાસ જહાંગીરપુરા ખાતે આવેલ રાજહંસ રેસિડેન્સીમાં ચાર મૃતકો મળી આવ્યા હતા, જેમના પરિવાર છે તેમના પુત્ર દ્વારા સવારના નવ વાગ્યાની આસપાસ ચા પાણી નાસ્તા માટે એમના ફ્લેટમાં જતા એમને માલુમ પડ્યું કે અંદરથી દરવાજો કોઈ ખોલતું ન હોય. એમણે બીજી ચાવીથી દરવાજો ખોલ્યો ખોલ્યો ત્યારે એ છોકરાને એમના ત્રણ બે માસી છે અને એક માસા છે અને એક એમની મધર છે, મમ્મી છે, તે મૃત હાલતમાં મળી આવ્યા હતા. તેમણે તરત પરિવારના જે છોકરો છે તેમણે તરત એકસો આઠમાં જાણ કરી હતી અને એકસો આઠ વાળાએ મૃત જાહેર કરતા તેમણે તરત પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી. ત્યારબાદ પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અને એફએસએલની ટીમ હાલ તપાસ કરી રહી છે કે આ ઘટના કઈ રીતે બની છે. ચાર બોડી જે છે મૃત્યુ મૃતક હાલતમાં પડી છે અને ટોટલ ઘરનો સમગ્ર સામાન વ્યવસ્થિત રીતે છે, કોઈ અસ્તવ્યસ્ત નથી. માત્ર ચાર બોડીમાંથી બે બોડી એ નીચે છે, ફ્લોર પર છે અને બે બોડી બેડ પર છે. આ જે પરિવાર છે તેના છો જે છોકરો છે તેના બે માસી છે, એક માસા છે અને એક એની મધર છે.